હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો અને મજામાં જ રહેજો. ને આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે છે ને આપણે બધું કામ કરી અને થઈ ગયા રેડી કામ ઉપર જવા માટે. એટલે હવે છે ને ટિફિન બાંધવાના છે આપણે. તો એક મારું ને એક મારા મોટા દીકરાનું, બે ટિફિન બાંધવાના છે. તો હવે આપણે છે ને ટિફિન બાંધી લઈએ ને પછી આપણે જવાનું છે કામ ઉપર. એટલે આપણે નીકળીએ કામ ઉપર. કામ ઉપર જવા તો અહીંથી નીકળવું પડશે ત્યારે તો આપણે પોગશું. ઘરમાં ને ઘરમાં રહીશું તો કાંઈ પોગાશે નહીં. એટલે છે ને હવે આપણે બાંધી લઈએ ટિફિન. તો જો મિત્રો, આ ટિફિન મારા દીકરા માટે, આ છે ને મારા માટે. ને આજે છે ને આપણે શું બનાવ્યું છે ખબર? કોબીનું શાક છે. જો, આવું સરસ મજાનું કોબીનું શાક બનાવ્યું છે. ને હવે આપણે બાંધી લઈએ ટિફિન. ને આ આપણા ખિસકોલા અને ચકલાના રોટલા તૈયાર કરીને રાખ્યા છે આમણે, કે તારે મોડું ન થાય ને એટલે હું તને આમાં ટુકડા કરી અને ભરી દઉં. મેં કીધું સારું. એટલે આવું કાકા મારું છે બધું. ને વિડીયોમાં હવે આગળ બના રહેજો, આગળ બીજું બતાવશું તમને. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ અમારી કોલેજે અને હવે અમારે કરવાનું છે કામ શરૂ. તો હવે અમે જઈએ છીએ કામ કરવા અને પછી અમારે બપોર પડશે ને પછી વિશેષ પડે ને પછી અમારે જમવા જવાનું છે. લગભગ અમારે દોઢ પોણા બે જેવું થઈ જાય જમવામાં, કેમ કે અમે કેન્ટીન કરી છે, એ કેન્ટીનમાં બેસવી ને એટલે મારે વાર લાગે. એટલા માટે હવે અમે જઈએ છીએ કામ કરવા. ઘણું મોડું થઈ ગયું છે. ઘડીક વાર અમે નીચે તડકો ખાધો ને હવે વહી આવ્યા અમે ઉપર. એટલે હવે અમે જઈએ કચરા પોતા કરવા. તો મિત્રો, હવે છે ને અમારે થઈ ગયો છે જમવાનો સમય. અમે બેસી ગયા જમવા. દોઢ પોણા બે થઈ ગયા. ને આજે છે ને અમારી આઈટીઆઈમાં છોકરીએ પ્રોગ્રામ રાખ્યો હતો બે ક્લાસવાળાએ. એમાં એક ક્લાસવાળાએ મેગીનો હતો ને બીજાને ભૂંગળા બટેટાનો હતો. તો હું તમને બતાવું છું મેગી તે અને ભૂંગળા બટેટા તે. તો તમે જોજો બટેટા કેવા સરસ બનાવ્યા છે, મેગી કેવી સરસ બનાવી છે. હું તમને બતાવું છું, તમે જોજો. તો જો મિત્રો, આ છે બટેટા ને આ છે મેગી. આવું કંઈક અમારી છોકરીઓ બનાવે અને શીખે સરસ. આમ તો શીખવાડવા જેવું હોય જ ને અત્યારની છોકરીઓને. ને આ છે ને અમારું ટિફિન મને લાગે આજ તો પડ્યું જ રહેશે, એટલે તો જો ખોલીએ છીએ, હવે જોઈએ કે શું છે. તો જો અમારે આ બેન લાવ્યા છે ચોળાનું શાક, આમાં કોબી બટેટા, ને આ જો ભૂંગળાની થેલી એની પાડી દીધી. એટલે આવું કંઈક છે. ને હવે અમારે બેસવાનું છે જમવા.
તો આવો બધાય જમવા. તો જો મિત્રો, હવે અમે જમી અને હવે છે ને નવરા થઈ ગયા છે એવી, અને અમારે હવે જવાનું છે નીચે કામ કરવા. પણ છે ને અમે અત્યારે કશીમાં આમ થોડુંક હાલતા હતા, મેં કે થોડુંક હાલી લઈએ ને તો સારું પડે એટલા માટે. ને હવે અમારો સમય થઈ ગયો છે કામે લાગવાનો, ને હવે કામ કરવું પડશે ને પછી પડી જશે હાન, એટલે આપણે વ્યા જઈશું ઘરે. પછી આગળનો વિડીયો અમે છે ને તમને ઘરે જઈને બતાવશું. ને આજે છે ને આ એક પક્ષી છે, હું તમને બતાવું. આ છે ને એ અમે દોઢ પોણા બે જમવા આવ્યા ને ત્યારનું એમને એમ છે, કાંઈ ખબર નહીં એના પગે વાગી ગયું છે ને એને ઉડવું છે પણ ઉડાતું નથી. થોડીક વાર પગ ઊંચો કરે, વળી પાછો મૂકી દે. હવે ત્યાં જવાય એવું નથી એટલે કાંઈ ખબર પડતી નથી, પણ તોય બેઠું છે બિચારું. તો હવે ભલે બેઠું ને અમે જાવીએ હવે નીચે કામ. તો મિત્રો, અમે છે ને નીચે જતા હતા ને તો આ બાજુની ગશીમાં આવ્યા, એટલે જો આવું કાંક લોકેશન છે, આવું સરસ મજાનું. આ આગળની કોલેજનું છે, આ રહ્યું ને એ આ બીપીટીઆઈના ઝાડવા છે, એનો વડલો છે, એ અમારી કોલેજ છે ને એની પાછળ અમારી કોલેજ છે. એટલે જો આવું છે કાંઈક વાતાવરણ બધુંય ને આવું સરસ મજાનું. આ સાઈડ છે ને સોસાયટી છે. તો જો એટલે આવું છે બધું. ને હવે ફાઇનલી અમે નીચે જાવી છીએ. હેલો મિત્રો, અમે હવે જઈએ છીએ ઘરે. હવે ઘરે જવા માટે નીકળી ગયા, એટલે હવે જવું જ પડશે ઘરે, કેમ કે હાન પડવા આવી ને હવે છૂટી ગયા છીએ. ને અમારે છે ને અહીંથી થોડુંક જ ઘર આઘું પડે, એટલે અમે ધીમે ધીમે હાલીને જઈએ. હવે છે ને ઘરે જઈને મળશું તમને. તો જો મિત્રો, હવે અમે વી આવ્યા ઘરે ને ઘરે આવી ને આપણે જે કામ હતું નાના મોટું થોડું ઘણું પતાવી દીધું છે ને થોડીક ચા પી લીધી છે. ને હવે છે ને આપણે ઘઉં સાફ કરી નાખ્યા, કેમ કે આજે ઘઉં દળાવવાના હતા ને અમારે કાલે શનિવારે ઘંટી બંધ રહી ને પછી શનિવારે ઘંટી ટાંકે એટલે રવિવારે કાંકરી જેવો લોટ આવે. લોટ થોડોક પડ્યો છે પણ તોય મેં કીધું આપણે દળાવી નાખીએ. તો હું સાફ કરતી હતી ને તો મારો દીકરો કે નાનો કે મમ્મી આજ તું ન જાતી, હું દળાઈ આવી દઈશ. તો મેં કીધું સરસ લે. એ કે તું થાકી ગઈ છે ને તો તું ઘડીક વાર આરામ કર. તો મેં કીધું સારું લે, તારી વાત હાવ હાશી છે. કીધું તો તું જા, હું થાકી જ ગઈ છું કીધું ને હું હવે ઘડીક વાર બેસી. તો જો મિત્રો, હવે છે ને આપણે બેસી ગયા આરામ કરવા ઘડીક વાર. આ મને શું કહે ખબર? મને કે અહીંયા આવીને બેસી જાય એ કે. તમે શું કરતા હતા?
ટીવી જોતો હતો.
હા, એ ટીવી જોતા હતા. તો મને શું કે અહીંયા આવીને બેસીને તું એ ટીવી જોઈ કે તાર દીકરો કહે છે ને.
મને કે ઘડીક વાર આરામ કરી લે કે. મેં તો મારો દીકરો કે એટલે તમે નથી કહેતા. તે મને કે હા હું કહું છું કે હું કીધું મને
હાલ બેહી જા.
હાલ બેસી જાય. તો હું ઘડીક વાર છે ને બેસું અને પછી હવે બીજું કામ હશે એ આપણે થોડા ઘણું કરશું ને શાંતિથી ભગવાનનું નામ લઈને ઘડીક વાર આમ આરામ કરી લેવો છે હવે તો. એટલે આજનો બ્લોગ છે ને હવે અહીંયા સુધી કર્યો છે અને તોય તમે આગળ બન્યા રહેજો, હજી થોડોક આગળ આવશે પણ પૂરો વિડીયો જોજો મારો. તો જો મિત્રો, અમારે આને છે ને હું બેઠી ને એટલે જેઠાલાલ કરી નાખ્યું, કેમ કે અમને આ બહુ સિરિયલ ગમે. અમે જમતા હોય ને ત્યારે તે શનિ રવિ આખો દિવસ આવે ને તમે જોયા કરીએ, કેમ કે આ સિરિયલ જ એવી સરસ મજાની છે એટલે અમને બહુ જોવી ગમે. તો જો મિત્રો, હવે આપણે બેસી લીધું છે, આરામે કરી લીધો છે અને હવે આપણે છે ને કામ છે થોડુંક ઈ કરી લઈએ. કામમાં એવું છે કે આપણે બનાવવાની છે રસોઈ, એ તો આપણે બનાવવાની જ હોય, એટલે રસોઈ લઈ લેવી છે હાથમાં ને આપણે ઊભા થઈ ગયા. અને અમારા આ છે ને એ ક્યાં જાય હું તમને કહું, તમે જો ક્યાં જાઓ છો?
હેઠે જાઉં છું.
કેમ
હેઠા ન જાઉં?
હેઠે હું હાલવા?
હા.
હા તો જાઓ, અમે રસોઈ બનાવી નાખીએ, તમે જાઓ.
ટાટા.
ટાટા જાઓ. હાથમાં હું લીધું?
ચબલું.
જબલું શાનું?
ગાયોના દેવા.
હે, ગાયો ને દેવા?
ગાયોના દેવા. હા.
ઠીક, ઓલું શાકભાજી સુધારીને મેં મૂક્યું તું ઈ?
હા.
હા, એ હું સવારે ભૂલી ગઈ હતી કામ ઉપર લઈ જવાનું. ઠીક, સારું, જોઈ નીચે ઉતરજો હો.
એ એ હા.
હા ઠીક, જાઓ. તો મિત્રો, આ તો આપણો આજનો બ્લોગ. વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો મારા મિત્રો. ને ધન્યવાદ ને ખૂબ ખૂબ તમારો આભાર. જય માતાજી, આવજો, બાય બાય, ટાટા.